કલાકૃતિઓ રજૂ કરવામાં આવી રહી હતી જયારે કલાકૃતિમાં ગુજરાતનો ગરબો આપણને ખબર છે વર્લ્ડ હેરિટેજમાં સ્થાન છે એવા ગુજરાતના ગરબાને જ્યારે મંચ ઉપર એનું કલા પ્રદર્શિત થઈ રહી હતી ત્યારે અચાનક જ એક વિદ્યાર્થી મંચ ઉપર આવે છે અને લથડિયા ખાઈને એ પ્રકારની હાલતમાં હોય છે એટલે એ વિદ્યાર્થી અચાનક આવી ગયો અને વિધિને ફ્રેક્શન ઓફ એ મોમેન્ટ ઘટના બનવાના લીધે જે દર્શકો જે સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળી રહ્યા હતા દેશભક્તિનો કાર્યક્રમ ચાલતો હતો ગુજરાતના ગરબાનો કાર્યક્રમ ચાલતો હતો ત્યારે અચાનક આવવાના લીધે દર્શકોને પણ એકદમ ખબર નહીં પડી કે શું થઈ રહ્યું છે એવું લાગ્યું કે કદાચ આ કોઈ કલાકૃતિનો ભાગ હશે કઈ કૃતિ ગરબાની કોઈ પાર્ટ હશે એવું લાગ્યું પરંતુ ત્યારબાદ તરત જ અમારી ટીમને ધ્યાનમાં આવતા જે વિદ્યાર્થીને મંચ ઉપરથી દૂર કરવામાં આવ્યો હતો અને વિદ્યાર્થીને થોડી વારમાં જે વિદ્યાર્થી ત્યાંથી જતો રહ્યો હતો પરંતુ વિદ્યાર્થી ક્યાંનો છે કઈ કોલેજનો છે કઈ જગ્યાએથી આવ્યો હતો તેના અમે હાલમાં સીસીટીવી ફૂટેજ ચકાસી રહ્યા છીએ અમારી ટીમ હાલમાં પ્રાથમિક તપાસ કરી રહી છે પ્રાથમિક તપાસના આધારે જે કંઈ કાર્યવાહી કરવામાં આવશે એ આ બાબતે પણ વીરનર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલય ખાતે ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે